ટ્રેક્ટર અને બળદથી થતી ખેતીમાં શું તફાવત હોય તે અંગે ખેડૂતોએ આપી પોતાની પ્રતિક્રિયા. ખેતી એ ભારતમાં મુખ્ય વ્યવસાય છે અને તેમાં વિવિધ પદ્ધતિઓ અપનાવવામાં આવે છે. અગાઉથી પરંપરાગત રીતે બળદ દ્વારા ખેતી કરવામાં આવતી હતી, જ્યારે હાલના ટેકનોલોજીના યુગમાં ટ્રેક્ટરનો ઉપયોગ વ્યાપકપણે થઈ રહ્યો છે. ટ્રેક્ટર અને બળદના માધ્યમથી ખેતીમાં ઘણા તફાવતો પણ જોવા મળે છે. હાલના સમયમાં ખેડૂતો હવે બળદની જગ્યાએ ખેતીમાં મિની ટ્રેક્ટર, સનેડો જેવા વિવિધ સાધનોનો ઉપયોગ કરી રહ્યા છે.
મારું નામ હર્ષદભાઈ હિરજીભાઈ દેસાઈ, ગામ જડકલા, તાલુકો જેસર, જિલ્લો ભાવનગર. હું 55 વર્ષથી ખેતી કરું છું. મારી ઉંમર 65 વર્ષની થઈ છે અને બળદથી જે ખેતી કરી, શીંગની ખેતી માટે બળદ છે એ બરાબર છે. શીંગની ખેતી માટે ટ્રેક્ટર છે એ એને આપણે ટોર લાગે છે, શીંગની બેઠક ઓછી બેસે ટ્રેક્ટરથી ખેતી કરી તો. અને બળદની ખેતીથી જે છે પાકનો ઉતારો છે વધુ બેસે. અને જે ઉભળી આ શીંગ છે, 32 નંબર છે, પછી ગિરનાર 4 છે, 5 છે, એને જેટલી હાકડે વાવે પાટલે એટલો ઉતારો વધુ બેસે. એને બહુ મોટું પાટલું કરવાની એને જરૂર નથી. 20 નંબરને છે તો એને 120 ઇંચનું પાટલું કરાય, પણ આને તો 18 ઇંચનું 16 ઇંચનું પાટલું કરે તો પણ ઉત્પાદન સારું આવે છે. અને હું કોઈ ઝેર છાંટતો નથી, છતાંને પણ જે હંધાઈને આવે મારે શીંગનો પાક સારો આવે છે. અને બળદથી આલખેર ખેતી કરું છું. મેં ગઈ સાલ છે ટ્રેક્ટરથી ખેતી કરી હતી એટલે ઉતારામાં ફરક પડ્યો હતો, તો અત્યારે બળદથી પાછું ખેતી કરું છું.
હાલના આધુનિક યુગમાં પણ આજે પણ કેટલાક ખેડૂતો પરંપરાગત રીતે ખેતીમાં બળદનો જ ઉપયોગ કરી રહ્યા છે.
ભાઈ અમરાભાઈ નાંગ રબારી, કાતરોડી ગામ. સારું હો, ઢાંઢાથી તો સારું જ થાય ને ખેતી. ઓલો બે હારી ગઈ ટીપણી એમ. અમે તો પહેલેથી જ કરવી, કોઈ ટ્રેક્ટર નહીં. બધે ખેડમાં બધે ટ્રેક્ટર જ નહીં હાંકવાનું, ક્યાંય ક્યાંય ટ્રેક્ટર હાંકવાનું નહીં.
બળદ વડે ખેતી કરવા માટે હળ સહિત અન્ય પરંપરાગત સાધનોનો ઉપયોગ થાય છે. બળદ ધીમી ગતિએ ચાલે છે એટલે આખા ખેતર પર ચલાવવાનું કામ લાંબો સમય ચાલે છે. જ્યારે ટ્રેક્ટર આધુનિક સાધન છે, જેની મદદથી ખૂબ ઓછા અને ટૂંકા સમયમાં વધુ વિસ્તારની જમીન પર ખેડ સહિતની કામગીરી કરી શકાય છે. ટ્રેક્ટર આધુનિક ખેતી માટે વધુ અસરકારક અને ફાયદાકારક છે, પરંતુ બળદની ખેતી પરંપરાગત છે અને નાના ખેડૂતો માટે યોગ્ય ગણવામાં આવે છે. બળદની ખેતી એ પરંપરાગત ખેતી ગણાતી હોવાના કારણે આજે પણ કેટલાક ખેડૂતો ખેતીમાં બળદનો ઉપયોગ કરતા હોય છે.
પડસાળા ભાવેશભાઈ બાબુભાઈ. અગાઉ બળદથી વર્ષોથી ખેતી કરતા હતા. પાછલા 3 વર્ષથી સમયનો તકાદો હતો એટલે ટ્રેક્ટર લેવું પડ્યું. કહેવત છે ને કે સમય બળવાન છે, માણસ નહીં. એટલે લોકો ઘટી ગયા, સ્પીડી કામ કરવું પડે, વરસાદ વધી ગયા. 2 દાડાની ખરાડી હોય તો બધી ખેતી બહાર કાઢી નાખીએ અમે. બળદથી 5-7 દિવસ થાય. તફાવત એ છે કે ટ્રેક્ટરથી ઝડપી ખેતી થાય છે, બળદથી વાર લાગે છે. એમ બળદ ખેતરમાં પોતળો કરે તોય ગુણ કરે છે, અને ટ્રેક્ટરમાં કોઈ એવું દેશી ખાતર કે એવું કાંઈ મળતું નથી. બેયના ફાયદા અને ગેરફાયદા છે.